ભાણપુર ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ગ્રેજ્યુએટ યુવા મહિલા હેતલ કટારાએ સરપંચની દાવેદારી નોંધાવી. ડુંગરા ગ્રામ પંચાયતમાં કામોળ વિનોદ વીરસી સરપંચ તરીકે દાવેદારી નોંધાવી. વાંસિયા ગ્રામ પંચાયત ખાતે રાહુલ શાંતિલાલ સંગાળાએ ઉમેદવારી નોંધાવી. સંજેલી તાલુકાની કુલ 9 ગ્રામ પંચાયતો અને 4 વોર્ડ સભ્યોની ચૂંટણીને લઈને રાજકીય માહોલ ગરમાયો. સંજેલી તાલુકામાં હજારોની સંખ્યામાં લોકો આવ્યા. 6 સરપંચ અને 31 સભ્યોના ફોર્મ ભરી દાવેદારી નોંધાવી. સંજેલી તાલુકામાં 9 જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણીનું જાહેરનામું પડ્યા બાદ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. સંજેલી તાલુકામાં ગ્રામ પંચાયત ચૂંટણીને રાજકીય માહોલ ગરમાયો છે. ઉમેદવારી ફોર્મ ભરવાના ત્રીજા દિવસે 6 સરપંચ અને 31 સભ્યોએ પોતાની ઉમેદવારી ફોર્મ ભરીને ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું. સંજેલી તાલુકાની કુલ 9 ગ્રામ પંચાયતો અને 4 વોર્ડ સભ્યોની ચૂંટણીને લઈને રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. વાંસિયા, ભાણપુર અને ડુંગરા ગ્રામ પંચાયતોમાં ઉમેદવારી પત્ર ભરાયા હતા. સંજેલી ગ્રામ પંચાયતમાં ઉમેદવારોનું ખાતું ખુલી ગયું છે. વાંસિયા ગ્રામ પંચાયતમાં સરપંચ માટે રાહુલ શાંતિલાલ સંગાળા ઉમેદવારી નોંધાવી, જ્યારે 5 વોર્ડમાં સભ્યોના ફોર્મ પણ ભરાયા હતા. ડુંગરા ગ્રામ પંચાયત સરપંચ માટે કામોળ વિનોદ વીરસિંહ અને કામોલ કાંતા વિનોદ દ્વારા ઉમેદવારી નોંધાવવામાં આવી. સાથે 16 વોર્ડ સભ્યોના ફોર્મ ભરાયા હતા. ભાણપુર ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ગ્રેજ્યુએટ યુવા મહિલા કટારા હેતલબેન સુલતાનભાઈ પોતાની યુવા ટીમ સાથે ઉમેદવારી નોંધાવી હતી. તેમની સાથે કટારા ઘનશ્યામભાઈ મોહનભાઈ અને નિસરતા શાંતાબેન કાનજીભાઈ સભ્યોની ટીમ સાથે ઉમેદવારી નોંધાવતા સંજેલીની 3 ગ્રામ પંચાયતોમાં 6 સરપંચ, 31 વોર્ડ સભ્યોના ફોર્મ ભરીને ચૂંટણી મેદાને પ્રવેશ કર્યો છે. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.